કાવ મીંદડું બોલે મ્યાવ મ્યાવ, તળાવમાં તો દેડકો બોલે બોલે ડ્રાવ ડ્રાવ. બાબા ભણજો, ભણવામાં ધ્યાન રાખજો રે.
હે, તમને કહું, કેમ આજ આવું ગીત ગાવ છો?
એ ગીત પાકું કરું, બધા ભાભલાને ટ્યુશનમાં ગીત નહીં ગૌરવવું પડે એટલે.
ઠીક.
અને હાલે 1000 રૂપિયા પેલી કાકી પાસેથી કે લીલી કાકી પાસેથી, જેની પાસેથી ઉછીના લીધા હોય ને એના પૈસા પાછા દઈ દેજે.
હે, રોજ હજાર હજાર રૂપિયા આવશે?
હજાર હજાર રૂપિયા રોજ નહીં આવે, આ તો મહિનાનો પગાર છે.
તો તમે જ કહેતા હતા ને મહિને 50,000 રૂપિયા પગાર આવશે એમ.
પણ આ તો હજી શરૂઆત છે, આવતા મહિને પગાર વધારે આવે.
એ હારું.
બકુલભાઈ, તમે ટ્યુશન ચાલુ કર્યું?
હા.
પણ તમને જ કાંઈ ના આવડતું તો તમે શું ભણાવશો?
પણ એની કઈ ભણતર નહીં ભણાવતા, ગણતર ભણાવી.
એટલે?
એ જીવનમાં છે ને ભણતર અને ગણતર બેયની જરૂર પડે. તું મોટો થાઈશ ને પછી તને સમજાશે.
એ હારું, લ્યો ભજીયા ખાવ.
હે, અત્યારમાં ભજીયા બનાવ્યા?
અત્યારમાં ભજીયા ના બનાવ્યા, કાલ બનાવ્યા હતા.
ઠીક.
પણ તમે કાલના ભજીયા હું કામ ખાવ, નડશે.
અરે મને ભજીયા ન નડે, કાલના તો હું 5 દીના વાસી ભજીયા હોય ને તોય હું ખાઈ જાઉં.
તો ખાવ, બીજું હું.
હમણાં જોવો તમે બધા ભજીયા ખાઈ જાવ કે નહીં.
પાછું ટ્યુશનમાં જવાનું ચાલુ કર્યું ને એમાં તમે જુઓ મને ચાર એકડા આવડી ગયા. કાલનો ચાર એકડા ઘૂંટું ત્યારે વગા વગા ચાર એકડા આવડ્યા. ચાર એકડા ઘૂંટ્યા ને એમાં તો કાંકરોય પૂરો થઈ ગયો. રેલગાડી ગઈ છે ગામમાં કાંકરા લેવા. હમણે કાંકરા લઈને આવે ને એટલે ટ્યુશનમાં ભાગવું છે. આવી આવી રેલગાડી આવી.
યા ભોળા દાદા, કાકરા.
હે, આ હું લાવ્યો?
એ કાકરા.
બાપા, અલ્યા પાટીમાં લખવાના કાંકરા મગાવ્યા તા તો પાણા લઈને આવ્યો.
એવું તમે નહોતું કીધું હો, પાટીમાં લખવાના કાકરા લાવજે. તમે ખાલી એમ કીધું તું કાકરા લઈ આય.
અલ્યા તને એટલી નો ખબર પડે, આપણે ટ્યુશનમાં બેઠા તો પાટીમાં લખવાના કાંકરા મગાવ્યા હોય એમ.
તો પણ તમારે સોખું કેવું જોવે ને, પાટીમાં લખવાના કાંકરા લાવજે એમ.
પણ અલ્યા આવા પાડા તો અહીંયા ઘણા પડ્યા, અહીંથી નો પાડા લઈ લેવી તો.
પણ હું કાંઈ ગામમાંથી કાંકરા ના લાવ્યો, આપણી વાડીમાંથી જ વીણીને લાવ્યો.
હવે કાંકરા નાખ અને હાલ આપણે ટ્યુશનમાં જવાનું મોડું થાય.
પણ એ તો મેં ખાધુંય ના.
પણ ટ્યુશનમાંથી આવીને પછી ખાજે ને.
એ હારું તો હાલો સીધા ટ્યુશનમાં ભાગવી.
હા હાલ, ટ્યુશનમાં સીધું નથી જવાનું, હજી તો બધાને લેવા જવાનું છે.
લ્યો બોલો, બધાને લઈને જવાનું, મારે રેલગાડી જ હાંક્યા કરવાની.
હા.
તો પણ એક કામ કરવી, ભાડું લેવાનું ચાલુ કરવી તો હું રેલગાડી હાંકી.
હા તો બધા પાસેથી 500 500 રૂપિયા ભાડું લઈ લેવું બસ.
એ હાસુ, તો તો બધા પાસે 500 500 રૂપિયા લઈ આપણી ફી આપણે એમનામ ભરી દેવાની.
હાલ હાલ રેલગાડી શરૂ કર, મોડું થાય.
એ હારું.
ટ્યુશન નો ટાઈમ થઈ ગયો. કેહા કાકા ને જમરૂ કાકા આવ્યા નહીં. ક્યાંક મને મેકીને બધા ટ્યુશનમાં નહીં વહી ગયા હોય ને. ઉભા રહ્યો, તમે મારી વાડીમાં શું કામ આવ્યા?
એ અમને તારી વાડીમાં આવવાનો શોખ નથી થતો, તાર ટ્યુશનમાં નથી આવવાનું?
હા, ટ્યુશનમાં આવવાનું હોય તો રેલગાડીમાં બેહો, તમને લેવા આવ્યા.
તે ટ્યુશનમાં તો આવવાનું જ હોય ને, 500 રૂપિયા ફી ભરી.
એ હારું તો બેહો રેલગાડીમાં.
એ હા, મને ABCD આવડી ગયો હો.
હે, તને એક દીમાં ABCD આવડી ગઈ?
હા, આપણા ટ્યુશનના સાહેબ જ એવા છે ને.
હા તો બોલ તો ABCD.
A B C D E F X Z X Y Z.
વાહ જમરૂખ વાહ, તને તો ઘડીક વારમાં ABCD આવડી ગઈ. હું મને તો હજી હો એકડા જ આવડ્યા.
હે, તને હો એકડા આવડી ગયા?
હા.
તો બોલ તો.
1 2 3 4 97 98 99 100.
હે, તો તો તારો પહેલો નંબર આવશે. હું
હા, તુંય ભણવામાં ધ્યાન દેજે, કદાચ આપણને બેને નોકરી મળી જાય ને તો મેળ આવી જાય.
ભોળોની ભલે વાતોમાં ધ્યાન રાખે, ઈવડે નપાસ થાય અને આપણા બેને પાસ થવાનું છે.
હા હા. હે, રેલગાડી તો આવી.
એ તમારે ટ્યુશનમાં નથી આવવાનું?
આવવાનું જ છે ને.
તો હાલો બેહો રેલગાડીમાં.
ઉભા રહ્યો. 500 500 રૂપિયા રેલગાડીનું ભાડું થાહે મહિને.
ઓય, ખોટી રેલગાડીના કઈ થોડા 500 500 રૂપિયા ભાડું હોય.
ખોટી ક્યાં રેલગાડી છે? તમને ટાઈમે પોગાડું તો શું?
પણ 500 500 રૂપિયા ફી તો આપી.
હવે ઈ તો તમે ટ્યુશન ની ફી આપી, વાહન ભાડું ક્યાં આપ્યું?
તો પણ તને કોણે કીધું તું રેલગાડી બનવાનું?
એ મને રેલગાડી બનવાનું બકુલ સાહેબે ને મમરા સાહેબે કીધું.
હા તો એની પાસેથી લઈ લેજે પૈસા.
એ હારું, બેહો રેલગાડીમાં.
બકુલભાઈ, આજ તમે શું શીખીને આવ્યા? નકર ઈવડાઈને શું શીખવાડશું?
એ વારના નામ શીખીને આવ્યો.
હવે વારના નામ તો એને આવડે તે ને, ઈચ્છા ગઢા.
પણ હું અલગ રીતે ઈવડાઈને વારના નામ શીખવાડીશ.
તો વાંધો નહીં, લ્યો.
અને તમે કઈ નવી રમત શીખીને આવ્યા?
એ હું હરીફાઈની નવી રમત લાવ્યો.
આ તો વાંધો નહીં. અને હેમ અમારા ભાઈ, હજી કેમ કોઈ આવ્યા નહીં?
હા, હવે એને આવવું હોય તો આવે, નકર આપણે ફી તો આવી જ ગયેલી છે ને.
હા, ઈ હાસુ. ઈ આમ રેલગાડી આવી. કેમ મોડા આવ્યા?
ક્યાં મોડા આવ્યા? ટાઈમે તો આવી ગયા. હવે તમે 2 સેકન્ડ લેટ આવ્યા.
હે, તો તો બહુ મોડું થઈ ગયું. હબ હબ ભણવા બેસી જાવ.
રોજ ટાઈમે આવી જવાનું.
એ હો.
હાલો તો ગીતથી આપણે ભણવાનું ચાલુ કરી. એ કાન ખજૂરો નાનો અને પસા પગ વાળો.
ઉભા રહે સાહેબ, ઈ ગીત અમારે નથી સાંભળવું. રોજ ને રોજ એકનું એક ગીત કેટલું સાંભળવું?
આ ગીત તમને પાકું થઈ ગયેલું છે.
પણ તમે સાંભળ્યું ગીત, અમે કાલ મોડા આવ્યા હતા, અમે ક્યાં સાંભળ્યું?
એ અમે તમને ગીત શીખવાડી દેવું. 500 રૂપિયા ફી લઈ જાય, રોજ કાન ખજૂરો કેટલો સાંભળવો?
એ હારું તો બીજું ગીત તમને શીખવાડું બસ. એ બે હાથે તાળી પડે એક હાથે ઢોલ રે.
બે હાથે તાળી પડે એક હાથે ઢોલ રે.
આવી રીતે ટ્યુશન મારું હાલે લોલમ લોલ રે.
બે હાથે તાળી પડે એક હાથે ઢોલ રે.
એ કુવામાં હોય તો અવેડામાં આવે પાણી રે લમશેલ રે.
કુવામાં હોય તો અવેડામાં આવે પાણી રે લમશેલ રે.
ક તમારામાં બુદ્ધિ નથી, હાલે લોલમ લોલ રે.
તમારામાં બુદ્ધિ નથી, હાલે લોલમ લોલ રે.
બે હાથે તાળી પડે, એક હાથે ઢોલ રે.
બે હાથે તાળી પડે, એક હાથે ઢોલ રે.
હું સમજાણું આમાં તમને?
સાહેબ, મને સમજાણું.
બોલ.
એ તાળી પાડવી હોય તો બે હાથની જરૂર પડે અને ધોલ મારવી હોય તો એક હાથની જરૂર પડે.
એમ નહીં, પ્રેક્ટિકલી સમજાય.
એ સાહેબ, બે હાથે તાળી પડે અને એક હાથે ધોલ મારવાની હોય. ઓય બાપા,
મને હું કામ ગોલ માર્યા?
એ અમથાભાઈ, એને જાણી જોઈને તમને ધોલ નથી મારી, પ્રેક્ટિકલી બધાને સમજાવે છે.
તો વાંધો નહીં.
જો ગીત તમે સમજી લીધું, હવે હું તમને વારના નામ શીખવાડું છું.
પણ વારના નામ તો અમને આવડે છે.
પણ હું તમને અલગ રીતે વારના નામ શીખવાડું છું.
આ તો વાંધો નહીં.
જો હું બોલું એમ બોલજો.
એ હો.
સોમવારે સોમવાર.
સોમવારે સોમવાર.
હું ધીમે ધીમે બોલો, અવાજ હું વેસે તો લેવો પડે ત્યાં ધીમે ધીમે હો બોલો.
સોમવારે સોમવાર.
એ હારું.
જોરથી બોલજો બધા. મંગળવારે મંગળવાર.
મંગળવારે મંગળવાર.
બુધવારે બુધવાર.
બુધવારે બુધવાર.
ગુરુવારે ગુરુવાર.
કેમ દાંત કાઢો છો?
સાહેબ, ટેબલ હેઠળ અવાજ આવ્યો એટલે.
જવા દાંત નહીં કોઈ કાઢતા, આ બધું નેચરલી કહેવાય, હાલ્યા કરે.
દાંત કાઢો માં.
એક કામ કરો, પેલા તમે દાંત કાઢી લ્યો, પછી હું તમને વારના નામ શીખવાડું. દાંત કાઢી લીધા? હવે તને બહુ દાંત આવે કા? હવે તું વારના નામ બોલ હાલ.
ગુરુવારે ગુરુવાર.
ગુરુવારે ગુરુવાર.
શુક્રવારે શુક્રવાર.
શુક્રવારે શુક્રવાર.
શનિવારે શનિવાર.
શનિવારે શનિવાર.
રવિવારે રજા હોય.
રવિવારે રજા હોય.
ઉભા રહ્યો. રવિવારે રજા હોય એવું આપણે નક્કી નથી. આપણે છે ને ક્યારેક તો 8 દી માં 8 દી રજા હોય, એટલે રવિવારે રજા હોય એવું પાક્કું નથી.
હાલો, હવે ભણવાનો ટાઈમ પૂરો થઈ ગયો, રમત રમવાનો ટાઈમ છે.
લ્યો બોલો, 500 500 રૂપિયા ફી લઈને આવડા તો ઘડીક ભણાવે અને તરત રમવા લઈ જાય. એક તો આવડા કઈ ભાડું વાહનનું ના આપતા.
હે એટલે તમે વાહનનું ભાડું કેમ નથી આપતા?
કાકા, 500 રૂપિયા ભાડું થોડું હોય.
પણ અમારે કેટલું ફરીને હાલવું પડે, 500 રૂપિયા તો ભાડું લેવી જ તે ને.
પણ તોય ઓછું ભાડું લેજો, 50 રૂપિયા લઈ લેજો.
એ વાંધો નહીં, 50 રૂપિયા ભાડું આપજો.
અરે તમે આમ ફરીને હાલો એમાં તો તમારે કસરત થઈ જાય.
એ વાંધો નહીં.
હાલો તો હવે રમત રમવા વયા જઈએ, હાલો.
એ હારું હાલો.
જો મેદાનમાં આવી ગયા. હવે મમરા સાહેબ તમને નવી રમત રમાડશે.
જો તમારે બધાયને હરીફાઈની રમત રમવાની છે અને જે પહેલા નંબરે આવશે ને એને એક રૂપિયો ઇનામ આપવામાં આવશે. મારા હાથમાં રૂપિયો હશે, પહેલા આવીને તમારે રૂપિયો લઈ લેવાનો.
સમજાઈ ગયું?
હા.
તો હા, અમે વયા જાવ બધા. મમરા સાહેબ 1 2 3 એમ બોલે ને એટલે દોડવાનું ચાલુ કરી દેવાનું.
એ વાંધો નહીં, હાલો. જોઈજો હમણાં બકુલભાઈ રૂપિયા હાટું ડમરી ચડાવશે.
એ આમ નામ રોજ નવી નવી રમત લાવ્યા જ કરજો.
રમત તો લાવવી જ પડે ને, આપણે ક્યાં ઝાઝુ ભણેલા છે તે એને ભણાવી.
તું તે રોજ નવા નવા ગીત શીખતો આવીશ હું, એટલે આપણે તો મહિને 500 500 આવ્યા કરે.
હા, એમ જ કરવું પડશે ને.
ગોઠવાઈ ગયા ઓલા.
1 2 3.
જીતી ગયો, રૂપિયા જીતી ગયો.
જોતો તો મને પછાડ્યો.
પણ મારે ઇનામ જીતવાનું હતું.
ઓ બાપા, એ મારે ઇનામ જીતવું હતું એટલે.
મને હું કામ ધક્કો માર્યો? ઓય બાપા,
મને ધક્કો મારીને કામ પછાડીને લઈ આવ્યો?
રૂપિયા હાટુ.
ઓય બાપા, ધીમે ધીમે દોડતો હોય તો મને પછાડ્યો, પણ મારે રૂપિયો ઇનામ જીતવાનો હતો.
એ હારું, હવે ભોળા દાદા માણસ જીતી ગયો ને. હા તો આમે તે હવે જો સમય પૂરો થઈ ગયો, એટલે કાલ પાછા ટાઈમે ટ્યુશનમાં આવી જાજો.
એ વાંધો નહીં.
જાય લ્યા, તું રેલગાડી લઈને બધાને મૂકી જાય.
હાલો બધા રેલગાડીમાં બેસી જાઓ.
ભાગી રેલગાડી ભાગી.
બકુલભાઈ, લેસન નું કીધું કે નહીં?
એટલે હા, એ તો ભૂલાઈ ગયું. એટલે કાલ પાછા રેશન લેતા આવજો.